નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ઈદગાહ મેદાન પાસે એસકે ટ્રેડર્સ નામની ઇલેક્ટ્રોનિક્સ ભંગારનો ધંધો કરતા વેપારી પાસેથી રૂપિયા પડાવી લીધા હોવાની માહિતી સામે આવી રહી છે. એમાં વાત કંઈક એવી છે કે સ્ક્રેપનો ધંધો કરતા વેપારીને તેના જ મિત્રે પોતાના સાગરીતો મારફતે પોલીસ પ્રેસવાળાના સ્વાંગમાં આવી રૂપિયા પડાવી લીધા છે. જે અંતર્ગત સ્ક્રેપના વેપારીને ગુનો દાખલ કરવાની ધમકી આપી રૂપિયા 1.10 લાખ પડાવી લીધા છે. તો આ ચોરીના માલ છે, તમે આનાથી બોમ્બ બનાવો છો તેવું કહીને વેપારીને ધમકાવ્યા હતા અને રૂપિયા પડાવ્યા હતા. તો વાડી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તરીકે વેપારીને આ ઓળખાણ આપી હતી. આ ગુનામાં પોલીસે નિવૃત્ત પોલીસ કર્મચારી સહિત પાંચની ધરપકડ કરી છે. તો પકડાયેલ આરોપીના નામ મોઇન આસિફ શાહ દિવાન, સલીમ સિદ્દીક શેખ, દિનેશ નથુરાવ હીરે, આમ પોલીસ તરીકે ઓળખ આપનાર તાજમુલ અલી આરિફ અલી સૈયદ, નિવૃત્ત પોલીસ કર્મચારી હર્ષદભાઈ લીંબાભાઈ ગોહિલ. પોલીસે પકડાયેલ આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 90,500, એક બાઇક અને રિક્ષા મળી કુલ 2.40 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.